તો સુરેન્દ્રનગરના વેળાળામાં એક લકી ડ્રો થાય છે અને ઇનામ શું હતા, ચાલો હું તમને બતાવું. પહેલું ઇનામ હતું ઠાર ગાડી અથવા તો સ્કોર્પિયો. મતલબ કે આ લોકો લાલચ કઈ હદે આપી રહ્યા છે, તમે એકવાર વિચાર કરો. અને પેટે તેર લાખ અને એકાવન હજાર રોકડા. ત્યારબાદ બીજું ઇનામ, મતલબ નંબર ટુ ઉપર સ્વિફ્ટ ગાડી અથવા ટાટા પંચ અને પેટે પાંચ લાખ રૂપિયા એ પણ રોકડા. અને ત્રીજું ઇનામ ટાટા નેનો કાર અને પેટે એક લાખ રૂપિયા રોકડા. નહીં, મતલબ કે ભાઈ હું એક વખત વિચાર કરું, જો હું આટલું વિચારી શકતો હોઉં તો ગુજરાતની પબ્લિક આટલી હોશિયાર થઈને પણ જો આવા ગાંડાવેડામાં પડતી હોય તો ખરેખર ભાઈ શરમ તો આવે છે. કારણ કે ભલે ભાઈ આ લોકો આ લોકોની પહેલા તમે માનસિકતા જુઓ કે આ લોકોની માનસિકતા એટલી હદની મતલબ કે ગયેલી છે. મતલબ આ લોકોને ખબર છે કે જો ભીખ માંગશું તો આપણને કશું મળવાનું નથી, બટ જો ધર્મના નામે જો ધજા ફરકાવશું તો આપણો સો ટકા વિજય થશે. અને બસ આ લોકોએ આ જ યાદ રહ્યું. મતલબ ડ્રો ઉપર લખેલું છે કે રામદેવ પીરનો લકી ડ્રો, મતલબ રામદેવ પીરના નામે આ લોકો ચરી ખાય છે, એ તો વાત પાકી થઈ ગઈ છે. અને આવા એક બે ડ્રો નથી થયા, આવા તો ભાઈ ઘણા બધા ડ્રો થયા લકી ડ્રો, પરંતુ આ ડ્રોમાં જે ભાઈ સચ્ચાઈ હતી એ ખુલી ગઈ. કારણ કે આમ જો વાત કરીએ તો ભાઈ ત્રણ ઇનામ, મતલબ પહેલા તો અમને ફોન મૂકવા દો અને હવે આપણે વાત કરું, મતલબ કે ત્રણ લકી ડ્રોના ઇનામ, મતલબ કે ઠાર ગાડી એ ભાઈ જે બી આપતા હોય છે, મને નથી લાગતું આ લોકો તમને આપશે. તો પહેલા તો ખોટા આવા ધંધામાં પડતા નહીં, એના કરતી ઘરે મજૂરી કરીને ખાજો. મેં આજે લમસમ એક વર્ષ પહેલા બી વિડીયો બનાવ્યો હતો એન્ડ એ લકી ડ્રો થયો હતો, એમાં બે ભાઈ ઘણા લોકોના પૈસા ફસાયા હતા. બટ આ લકી ડ્રોમાં પણ ભાઈ એવું જ થયું છે. મતલબ આમાં તો જે આયોજકો હતા, આયોજકોને જ્યારે કસ્ટમરે ફોન કર્યો, મતલબ કે જેણે જેને ટિકિટો લીધી એમને કોઈ લાગ્યું ના, ત્યારે ભાઈ એ લોકોએ ફોન કર્યો અને જણાવ્યું કે ભાઈ અમને તો કંઈ લાગ્યું નહીં, પરંતુ ભાઈ ફોન ઉપાડવા માટે હાજર હોય તો ને, મતલબ કે દરેકે દરેક આયોજકો ભૂગર્ભમાં પેસી ગયા. એન્ડ ત્યારબાદ તો તમને ખબર જ હશે, મતલબ ત્યારબાદ તો જ્યારે બહાર આવ્યું, જેમાં મેક્સ આહિર પણ હતા. જો કે મેક્સ આહિર કોમેન્ટ્રી તો સારી કરે છે, પરંતુ જે થયું છે એના પછી તો શાયદ એ પણ થોડા સદમામાં હશે, કારણ કે ભાઈ જે થયું છે ખરેખર ન્યાયવાળું નથી થયું. એક જ નંબરને ત્રણ મોટા ઇનામ કઈ રીતે લાગી શકે? હા, ભલે જો નંબર અલગ હોત, એમનો વિસ્તાર અલગ લખાવવામાં આવ્યું છે, પરંતુ નંબર એ કઈ રીતે બની શકે આવું? ભાઈ મને આ ડ્રોમાં કંઈક સ્કેમ લાગી રહ્યો છે. બાકી જો હું મારું મંતવ્ય આપું તો પ્લીઝ તમે આવા લફડામાં બધે ના પડતા. આવા તો હજી પણ ઘણા ડ્રો થશે જે માતા તેમજ ભગવાનના નામે ચરી ખાશે, તો પ્લીઝ આવા લકી ડ્રોમાં પડશો જ નહીં. અને હું હંડ્રેડ પર્સન્ટ કહું છું કે જ્યાં સુધી મારું માનવું છે, મેં પહેલાં પણ જણાવ્યું હતું ને અત્યારે પણ કહું છું, ભાઈ આ લોકો પોતાના પેટ જ ભરશે. એન્ડ તમે જોયું કે ભાઈ એક જ નંબરને ત્રણ ત્રણ ઇનામ કઈ રીતે લાગી શકે? આનાથી જો તમારામાં કોમન સેન્સ હશે તો શાયદ હવેથી ટિકિટો નહીં ફળાવો. કારણ કે ભાઈ જો વાત કરીએ તો એંસી હજાર સંચાલકોએ ટિકિટ વેચી નાખી હતી અને એક ટિકિટના ચારસો રૂપિયા, મતલબ કે જ્યારે મેં મલ્ટિપલ કર્યું ત્યારે ત્રણ કરોડ અને વીસ લાખ રકમ થાય છે. અને જ્યારે આટલી રકમ ભાઈ ભેગી થાય છે તો હું કહું છું કે ક્યાં જાય છે પોલીસ જે આ લોકો ધર્મના નામે ચરી ખાય છે? તો ખરેખર એમના ઉપર ટેક્સ બીજું બધું લાગવું જોઈએ મારા મંતવ્ય મુજબ તો, કારણ કે જો એ લોકો આવું કરી રહ્યા છે જેમાં ભાઈ તેઓ આ ઇનામ આપી રહ્યા છે, આ પ્રાઇઝ મની આપી રહ્યા છે, તો હું તો કહું છું ત્યાં સુધી ટેક્સ લાગવો જ જોઈએ. અને ટેક્સની સાથે સાથે આ જે લોકો કરી રહ્યા છે આના ઉપર કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે ગરીબ માણસ જે ભાઈ પૈસો ભેગો કરીને જ્યારે ચારસો રૂપિયાની ટિકિટ્સ નોંધાવે છે, અને એમાં પણ મને લાગે છે ત્યાં સુધી જ્યારે I think એક વર્ષ પહેલા જે લકી ડ્રોમાં લકી ડ્રો થયો હતો એમાં મારા ગામના કેટલાક માણસોને ફોર્સ કરવામાં આવ્યા હતા કે તમે ટિકિટ લો, ટિકિટ લો. તો ભાઈ આનાથી સમજી જો કે એ લોકો એમ પોતાના સગા વાલાઓને પણ આવું જ કહ્યું છે કે ભાઈ ટિકિટ લઈ લે, ટિકિટ લઈ લે, એમ કરી કરીને પૈસા પછી આપજે પણ ટિકિટ લઈ લે. મતલબ આ લોકોએ એવું કરી અને જે ત્રણ કરોડ ને વીસ લાખની રકમ ભેળી કરી અને એના પછી થયું શું ભાઈ, એક જ નંબર ને ત્રણ ઇનામ. આનાથી ભાઈ સમજદાર માણસને ઈશારો કાપી હોય છે. બાકી I hope video પસંદ આવ્યો હશે અને આમાં અત્યાર સુધી શું પ્રોસેસ થઈ છે પોલીસની અથવા તો શું કાર્યવાહી થઈ છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી આ વિડીયો કોઈના હેટ માટે મેં નથી બનાવ્યો, પરંતુ દરેકે દરેક ગુજરાતની પબ્લિક કોમન સેન્સ પોતાનું માઇન્ડ યુઝ કરે એના માટે આ વિડીયો બનાવ્યો છે. તો બસ જસ્ટ વિડીયોને નોર્મલી લેજો અને કંઈ વધારે પણ લેવું હોય તો મારું કંઈ ઉખાડવાના છો નહીં, તો તમે પણ લઈ શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.